નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે લોકસભાનું મતદાન Vadodara શહેરમાં થઈ રહ્યું છે અને ત્રણ વાગ્યા બાદ અત્યારે છૂટી છવાઈ જે પબ્લિક હોય, જે નાગરિકો હોય તે આવી રહ્યા છે. અત્યારે સાંજનો ટાઈમ થયો છે, પરંતુ ક્યાંક મતદારો અત્યારે જે મતદાન મથક છે ત્યાં ઓછા જોવા મળી રહ્યા છે. અને વાત કરવામાં આવે Vadodara લોકસભાની, જે રીતે આજે મતદાનનું મહાપર્વ છે અને મતદાનના મહાપર્વમાં સાત વાગ્યાથી જ્યારે વોટિંગ શરૂ થઈ ગયું હતું Vadodara માં અને લોકો લાઈનો લગાવી અને વોટિંગ કરતા હતા, પરંતુ ત્રણ વાગ્યા બાદ બપોરે જે રીતે એકાએક વાત કરવામાં આવે તો અત્યારે મતદાન મથકો પર ભીડ પાખી હાજરી જોવા મળી રહી છે. જે અમુક છૂટાછૂટા જે નાગરિકો છે તે આવી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો હવે અડધો કલાક જ વોટિંગને બાકી છે. સાડા પાંચનો સમય થયો છે, છ વાગે સુધીનો મતદાનનો સમય છે. ત્યારે અત્યારે જે મતદાન મથક છે, સ્પાર્કની ટીમ અત્યારે આવી છે સરદાર વિનય મંદિર ખાતે, જ્યાં એકસો Vadodara કસ્બા આઠનું જે મતદાન થઈ રહ્યું છે ત્યાં અત્યારે વાત કરવામાં આવે તો અડધો કલાક જ બાકી છે, પરંતુ અત્યારે મતદારો જોવા મળી રહ્યા નથી જોઈએ એવા, એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક અડધો કલાક બાકી છે, પરંતુ મતદાનને લઈને અત્યારે ક્યાંક ને ક્યાંક Vadodara ની વાત કરીએ તો ત્રણ વાગ્યા સુધીમાં અડતાલીસ ટકા જેવું મતદાન Vadodara શહેરનું નોંધાયું છે, Vadodara લોકસભાનું. ત્યારે અત્યારે જે લોકો આવી રહ્યા છે, ખાસ કરીને ધીમે ધીમે પણ લોકો એક બે એક બે કરીને અત્યારે મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે, પરંતુ જે ભીડ જોવા મળતી હતી છેલ્લે છેલ્લે જે સમયે, તો અત્યારે એ ભીડ ક્યાંય ને ક્યાંક જોવા નથી મળી રહી મતદાન મથક ખાતે. અત્યારે વાત કરવામાં આવે તો જે તાજા આંકડા છે Vadodara લોકસભા બેઠકના પાંચ વાગ્યા સુધીમાં, તો અત્યાર સુધી સત્તાવન પોઈન્ટ અગિયાર ટકા જેટલું મતદાન નોંધાયું છે. અને સૌથી વધુ મતદાનની વાત કરીએ તો વાઘોડિયા વિધાનસભામાં સૌથી વધુ મતદાન નોંધાયું છે. વાઘોડિયા વિધાનસભાની વાત કરીએ તો ત્યાં જે રીતે પેટા ચૂંટણી થઈ રહી છે વિધાનસભાની, અને પેટા ચૂંટણીમાં વાત કરવામાં આવે તો વાઘોડિયા વિધાનસભામાં ત્રેસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન અત્યારે નોંધાયું છે. અને સૌથી ઓછું મતદાનની વાત કરીએ તો સૌથી ઓછું મતદાન રાવપુરા બેઠક પર નોંધાયું છે, ત્રેપન પોઈન્ટ અઠ્ઠાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. એટલે કહી શકાય કે અત્યારે જે રીતે મતદાન મથક પર ભીડ જોવા નથી મળી રહી ત્યારે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મતદારો જે મતદાન બાકી છે તે ક્યાંક ને ક્યાંક અહીંયા આવી રહ્યા છે. પરંતુ જે રીતે Vadodara શહેર લોકસભા બેઠકની વાત કરીએ તો ગત વખત કરતાં અત્યારે જે આંકડો છે તે હજી દૂર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છેલ્લી ઘડીઓમાં વોટિંગ થતું હોય છે અને ત્યારબાદના આંકડા આવશે ત્યારે ખબર પડશે કે કેટલું વોટિંગ થયું છે. પરંતુ અત્યારે પાંચ વાગ્યા સુધીનું ઓવરઓલ જોઈએ તો સત્તાવન પોઈન્ટ અગિયાર ટકા જેટલું મતદાન નોંધાયું છે Vadodara લોકસભા બેઠક પર અને સૌથી ઓછું મતદાન રાવપુરા બેઠક પર અત્યારે થયું છે. Vadodara શહેર લોકસભા બેઠક પર વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સીધો મુકાબલો કહી શકાય. સાથે સાથે Vadodara બેઠક પરથી વિધાનસભા જે વાઘોડિયાની બેઠક છે ત્યાં પણ મતદાન થઈ રહ્યું છે અને ત્યાં સૌથી વધુ મતદાન થયું હોય તેવા આંકડા બહાર આવ્યા છે. મતદાન મથકો પર છેલ્લી ઘડીએ ખાસી ભીડ રહેતી હોય છે, કેમ કે ઠંડકનો સમય હોય અને ત્યારે લોકો બપોર બાદ ઘરેથી બહાર નીકળતા હોય છે અને મતદાન કરતા હોય છે. સવારે મોટી સંખ્યામાં મતદાન થયું હતું, ત્યારબાદ બપોરનો સમય, તાપનો જે સમય હતો, ગરમીનો સમય, અને તેમાં ખાસ કરીને લોકો બાઇટ કરી બપોરે ઓછું મતદાન કરવા નીકળતા હોય છે, ત્યારે સાંજ પડતા જ ઠંડકના સમયે લોકો વધુ મતદાન કરતા હોય છે, વધુ મતદાન માટે મતદાન મથકો સુધી પહોંચતા હોય છે. ત્યારે અત્યારે તો આપ જોઈ શકો છો તેમ કે થોડા થોડા મતદારો અત્યારે આવી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે.
જે રીતે દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી અને મતદાનનું આ મહાપર્વ અને સાત વાગ્યાથી જ્યારે મતદાન શરૂ થયું ત્યારબાદ મોટી સંખ્યામાં લોકોએ મતદાન પણ કર્યું છે. બપોર બાદ થોડો ભીડ મતદાન મથકો પર ઓછી જોવા મળી રહી છે. અત્યારે પણ થોડી ઓછી જોવા મળી રહી છે. અત્યારના હાલના જે મથકની વાત કરીએ તો જે થોડા જે મતદારો છે તે દેખાઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે ભીડ જોવા મળતી હોય છે તે જોવા નથી મળી રહ્યા. કેટલાક મતદારો છે તે આવ્યા છે અને મતદાન પણ કર્યું છે. શું કહેવા માંગશો? શું નામ આપનું?
જતીન કાંતિભાઈ સોલંકી.
મતદાન કર્યું છે, મહાપર્વ છે, શું કહેવા માંગશો?
બસ, જે પણ સરકાર આવે છે એ પબ્લિકનું ધ્યાન રાખે એ જ નમ્ર વિનંતી.
અને વાત કરવામાં આવે મતદાનના થોડાક જ ગણતરીના કલાકો કહી શકાય બાકી છે, થોડી મિનિટો જ કહી શકાય બાકી છે, શું અપીલ કરશો લોકોને?
બસ, લોકો જે રીતે મત આપી રહ્યા છે એ રીતે લોકોની પરેશાનીને રિઝોલ્યુશન આવે બરોડા સંસ્કારી નગરીમાં.
શું કહેશો મેડમ, તમે પણ મત આપ્યો છે, શું કહેશો? શું કહેશો બેન?
બસ એ જ કે દેશનું સારું થાય, લોકોનું સારું થાય, બધા સારી રીતે વોટિંગ કરે છે તો પછી સરકારે પણ એ રીતે પબ્લિકનું ધ્યાન રાખવું પડે કે પબ્લિક સરકાર સિલેક્ટ કરે છે તો પછી એ રીતનું પબ્લિકને પણ ન્યાય મળવો જોઈએ, એ લોકોને જે તકલીફો હોય એનું સોલ્યુશન આવવું જોઈએ.
અત્યારે ગણતરીની મિનિટો બાકી છે, શું કહેશો, અપીલ કરશો લોકોને? કેમ કે આ એક અધિકાર છે, આપણો હક છે, તો લોકોને મત આપવો જોઈએ.
હા, જે નથી આપી રહ્યા એ લોકોને રિક્વેસ્ટ છે કે એ લોકો આવે અને જે તે સરકારને સિલેક્ટ કરે કે આપણા દેશનું ભવિષ્ય સારું થાય, આપણું સારું થાય એના માટે.
ચોક્કસ વાત કરવામાં આવે તો એક મતદાન આપણો અધિકાર છે અને મતદાન સૌએ કરવું જોઈએ. જે પણ લોકો બાકી રહી ગયા છે તેઓએ મતદાન કરવું જોઈએ. ગણતરીની મિનિટો હવે બાકી છે મતદાનને પૂરું થવા માટે, ત્યારે તમામ લોકોને અહીંયા આવી અને મતદાન કરે.
કેમ કે આ એક ઘડી છે કે સરકારને આપણે ચૂંટી શકીએ છીએ, પોતાના જનપ્રતિનિધિને આપણે ચૂંટી અને દિલ્હી મોકલી શકીએ છીએ, આપણા પ્રશ્નોને વાચા આવી શકે એવા ઉમેદવારને આપણે જીતાડી શકીએ છીએ. આજનો આ દિવસ ખૂબ મૂલ્યવાન હોય છે. આપણો કિંમતી મત લોકોને આપવા માટે ઉમેદવારને ખૂબ જ કિંમતી આપણો મત હોય છે. ત્યારે સ્પાર્ક ટુડે ના માધ્યમથી અમે અપીલ પણ કરીએ છીએ કે જે પણ વોટર્સ બાકી છે, હજી મતદાનથી વંચિત જે રહી ગયા છે, તે આવે અને જે હવે થોડીક જ ગણતરીની મિનિટો બાકી છે ત્યારે તો પોતાનો મતદાનનો લાભ લે અને વોટિંગ કરે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.